ચાર જણ થયા અમાર ખુશી તો
Finally 1 kilometre complete. Finally અમારા ગામથી 3 કિલોમીટર એટલે કે લવારપુરનો પેરેગ્રાફ ખતમ થયો છે અને હજુ તો થોડા ઘણા કિલોમીટર એવા બાકી છે કે અહીંયાથી લગભગ 20-25 કિલોમીટરની અરાઉન્ડ થતું હશે અડાલજ. આશિકભાઈ, જય બાબારી.
જય બાબા રે.
પર જ તો ઉનાળો નતો નકર તારે થાય. હા, ઉનાળો નતો.
આવા જો ભાઈને.
આપણે ચારની નહીં ખાધી. હું તો ચારની તે દા ખબર કોક ચીચવાઈ નહીં નથી ખાધી ખબર.
અલે આવું તો પાણી ના આલે બોલ, બીજી વખત લેવા જાય ચીલો ના બોલ.
અહીં રાખ ને, અહીં રાખ તું.
બ્લોગ બનાવે.
હા.
યુટ્યુબમાં.
શું જોઈએ લે?
ઉતાર લેજે તને.
લાગે છે કોફી પીને આવ્યો. સવારે પીવાની તમારે વાત થાય.
આ સેકન્ડ જેટલી હું પાડ ખાવ પડશે.
આ જિંદગીના સેવા ભરના માલિક છે.
તાપની ગાય માટે સાયલેન્ટ
નીચે ચાલતા હતા.
થોડો થોડો દિવસ ઉગી ગયો છે.
એ રહી માં કે તું અમે ભાઈ નાખી.
એ નહીં દબાવતો હતો. અરે આ હું તો સીધી હારી લઈને આવી છું. અરે.
Shahpur, Gandhinagar, Grip City અને પાલજ, તેને ત્યાં રસ્તા અહીં જ જાય. ગ્રીપ સિટી વાળો રોડ પ્રોપર.
ફોટો જોવાનું.
ભાઈને હજુ થોડા પાછળ છે.
કટિંગ માટે તો સર્કલે પડીએ.
જોઈ ને એક બી હે નહીં.
એવું તો મજા આવે ને.
બેસવું તો પડે, ગમે ત્યાં જાઓ ત્યાં બેસવું જરૂરી છે.
આ કઈ
તો લવારપુરથી આ ચોકડી જાય છે ને અમે એકન આવી ગયા છે ગ્રીફ સિટીના રસ્તા પર. અને આ છે લાલુ કાકાના આશિકભાઈ, કનકભાઈ અને મેહુલભાઈ. તો તેની સાથે હવે આ રસ્તો ક્રોસ કરીને જવાના છીએ અમે પુલ વટાવીને આગળ. ગ્રીફ સિટીનો લુક કંઈક આ સવાર સવારમાં આવું લાગે છે.
અરે કુદાર ના
સવાર સવારના પોરમાં ગ્રીફ સિટીનો લુક કંઈક આવું લાગે છે અને દેખાવ પણ નજારો બહુ જોરદાર છે.
તે હાલ હેડો ને લે. વડવડ આવીને વાત અચ્છા ને એટલે કે આ તો હેડ હેડ નહીં કે મને
મને પાસે
હેડા હેડા ચમ ના હેડા.
કમુ હેડે મારા મનથી.
અરે નજીક ચાલે પછી ના રાખી બરાબર. એ હાલ તો રોમા પીને ખબર છે બધી જે સહી.
એ બહુ બહુ છે રાખતા તારા મારી મારી દૂધ ક્યાં નાખે.
સેવા માટે લાલુ કાકા હંગાતના હંગાત જ છે. અને અહીંયા મેહુલભાઈ પાણી બાણી ભરી રહ્યા છે. સગાસનનો ક્રાઇટેરિયા કંઈક 6 કિલોમીટર જેવો એક બાકી છે. અને આ લુક સવાર સવારનું હાઈવે પર અત્યારે હાલ કોઈ દેખાતું નહીં, સાધનો ને બધું અત્યારે હાલ બંધ છે.
આવું જ કરતો હોય.
આશિકભાઈ હેડા હે ને?
હવે હેડાયા, કમ્પ્લીટ હેડાયા. બાબારીની દયા છે એટલે હેડાય છે ભાઈ. જય બાબારી.
તો આપણે આવી ગયા નદી પર. નદીમાં એવું ઘણું બધું એવું પાણી છે.
મોદી ને તો
અને આપણો અહીંયાનો ધોળેશ્વરનો બ્લોગ તમે ના જોયો તો આપણી ચેનલ પર વિઝિટ કરીને જોતા આવો. બાયોમાં લિંક આવેલી છે.
ઓલે આવતા નહીં હા.
જય બાબારી બધાને.
થાક બાક લાગે પાર્થભાઈ?
ના ના કશું નહીં.
કે ને વાટી મજા આવી છે વાટી.
ચીન ટબાક ડમ ડમ.
ભાઈ અને ભાભી બંને આવી ગયા. બિલ્ડિંગો બિલ્ડિંગો જોરદાર દેખાય હવાર હવારમાં તો.
લોકેશન 8 વાગ્યા સુધી પછી પહેલા આવો.
ફાઇનલી ધોળાકુવા સર્કલ એન્ટ્રી. ચિત્ર બિત્ર જોરદાર બનાવ્યો હોય અહીંયાનો, અને આ મેટ્રોનો પુલ બનાવ્યો છે તે હવે થોડા સમયની અંદર સ્ટાર્ટ થવાનો છે. અને બિલ્ડિંગોને બધું તમે જોઈ શકો છો કે જોરદાર દેખાય છે. અને આશિકભાઈ ને મેહુલભાઈ તો હેડ હેડ જ કરે છે. દયા છે બાબારીની એમના પર. તમે પણ ક્યાંય ચાલતા જતા હોય તો આપણા બ્લોગમાં કોમેન્ટ જરૂરથી કરી દેજો અને જય બાબારી લખવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અમારે તો સેવાનો કેમ્પ આવી ગયો, અંગાતના અંગાત જ છે. સેવાભાઈ માણસો બહુ ખૂબ જ. અમે બહુચરાજી જઈએ ત્યારે પણ સાથે ને સાથે હોય, રણુજા જઈએ ત્યારે પણ સાથે ને સાથે હોય. ભગવાન તેમની, હું તો કહું તેમના પર દયા રાખે અને આવીને આવી સેવા કરતા રહે એવી શક્તિ આપે. જો અમે ત્યાંથી આવતા હતા ને તો ત્યાં અમારા પહેલાં આવીને અહીંયા સેવા માટે કંઈક ને કંઈક વસ્તુ લઈને આગળ ના આગળ જ હોય છે. જો અહીંયા પણ એ નાસ્તો લઈને આવી ગયા છે. હજુ અમે અહીંયા ધોળાકુવા સર્કલ વટાવ્યું અને ત્યાર પછી નાસ્તો અમારે એવા લાલુ કાકા લઈને આવી ગયા છે.
ગરમ ગરમ લેવા છે પણ મળે.
લાલુ કાકા જય બાબારી.
એ બાબારી.
આશિકભાઈ અને અહીંયા નાસ્તો કરવા થોડી વાર બેસશે અને ભાઈને આવી રહ્યા છે. તો ચા નાસ્તો કરવા માટે અહીંયા બેસી ગયા છે. મેહુલભાઈ ચાબા કાઢી.
બારસના દારા ભાઈ નીકળી છૂટી આવી છે પછી બીજો તારા એને બધું નવાય ને આજે ભાવ નીચે કરાવવા ગયો
કાકા ચાનો બહુ ખૂબ જ આગ્રહ કરી રહ્યા છે. અમે થોડી વાર પહેલા જ અહીંયા ચા ને એવું બધું પીધું છે, તો પણ આ કાકા થોડો આગ્રહ કરે છે, એટલે તેમની મનોમન એવી ઈચ્છા છે કે અહીંયા ચા નાસ્તો ને એવું કરાવે, તો તે માટે અમે અહીંયા થોડો વિસામો ને એવું કરી લઈએ.
ચા ના પોતા.
હાલ્યો.
આ કાકાએ ખૂબ જ મનથી એમને અહીંયા ચા પીવડાવી દીધી છે. મેહુલભાઈ અને કનકભાઈ અહીંયા બેસી રહ્યા છે અને આ કાકા એવા ખૂબ જ સેવાભાવી છે માણસ.
અમને કઈ ના હતા પેલા જ નહીં ધોળા કુંવર.
ભાઈ ધોળા કુવાના છે કાકા.
કઈ તારીખે? એ હમણાં 10 દાડા પહેલા ના આવ્યા પાછા બહુ જણા ગયા હતા. અમે જાય છે તમારે તો. અમે ત્યાં 5 તારીખે પાછા આવ્યા. 5 તારીખે નહીં, એના પેલા પાછા આવ્યા રે. અમારા વરામાં બે ગજા છે, એક વખત દ્વારકા અને એક વખત રણુજા.
ભાઈને અહીંયા 5 દિવસ પહેલા જ રણુજાથી આવે છે. તમે મારો બ્લોગ જોઈને આવો તો જોતા હો, આપણી ચેનલ પર છે જ. તો ત્યાંથી ચા નાસ્તો થઈને અમે નીકળી ગયા છે. હવે જવા માટે થોડુંક જ બાકી છે હવે. અને ભાભી તો થાકી ગયા છે, એ બેસી ગયા છે ચાલી ચાલીને. એમના તો ઉઘાડા પગે ચાલવાની બાધા છે, તો મોજાને એવું આપ્યું છે.
મોટા બધા મોટા પાડી ગયા.
આવો રસ્તો તો ભાભીને ચાલવામાં થોડી તકલીફ પડી, પણ ભાભી થોડું થોડું ચાલી છે હવે તો.
પેલા મોલ માં આવ્યા ટી શર્ટો ઉડાના વેલા રોડ.
કુંડાસનથી થોડા આગળ આવી ગયા છે, તો અહીંયા ચોકડી પર આવી ગયા છે અને બધી બિલ્ડિંગોને બધું જોવા મળી રહ્યું છે આજુબાજુ. ત્યાં બધા રસ્તા નિહાળતા નિહાળતા ભાઈને બધા ફાસેડે છે ને હું ભાભી બે પાછળ વાતો કરતા કરતા ચાલીએ છે. તો આ વિક્રમભાઈની ઓફિસ અહીંયા આવેલી છે. સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર એવા અમારા સમાજના. તો આ મેહુલભાઈ એ બધા અમને બતાવી કે અહીંયા વિક્રમભાઈ ઠાકોરની બી ઓફિસ આવેલી છે. તે નિહાળતા નિહાળતા પ્રતિષ્ઠા એગ્લેન્સ સોસાયટી.
10-15 લાખ રૂપિયા પડ્યા હોય તો મોકલાવજો યાર,
અર્જન્ટમાં જરૂર નહીં.
અર્જન્ટમાં જરૂર છે.
જોઈ શકો છો કે અહીંયા કુડાસન ગામમાં જવાનો રસ્તો છે. ત્યાર પછી અહીંયા ક્રોસ મારીને બતાવેલું છે કે પોર અને અડાલજ આ બાજુથી તમે જઈ શકો છો. ત્યાં એક નાનકડું એવું બોર્ડ પણ મારેલું છે. તો અહીંયાથી પ્રોપર રસ્તો જાય છે અડાલજ અને પોર, બંને બાજુ તમે જઈ શકો છો આ રસ્તા પરથી. ત્યાર પછી અમારી ગાડી થોડી ધીમી પડી અને અમે શાંતિથી અહીંયા બેસી ગયા. થોડી વાર આરામ બારામ કરીએ. મેહુલભાઈને તો થાક લાગે નથી, અમારા આશિકભાઈ તો શાંતિથી બેસી ગયા છે. ત્યાર પછી ભાભીભાઈ અહીંયા બેસી ગયા છે ને અમારા ભાઈ પણ અહીંયા બેસી ગયા છે. તો થોડી વાર આરામ કરીએ, પછી અહીંયાથી નીકળીએ. વિશ્રામનો ટાઈમ અહીંયા પૂરો થયો અને અમે ચાલતા થઈ ગયા છે હવે અડાલજની અંદર એન્ટ્રી થવા માટે. તમને ખબર ના હોય તો કહી દઉં, આપણો મંડપ ડેકોરેશન હજુ આપણા નામનું એક બોર્ડ મારેલું જો, હા ના, પાર્થ મંડપ ડેકોરેશન. પછી થોડો એવો થાક લાગે તો પાણીની બોટલ લઈને હું ભાઈ ભાભી જોડે આવી ગયો છું. ત્યાર પછી અહીંયા ગામમાં એન્ટ્રી લઈ લીધી છે. ત્યાં હરસિદ્ધિ માતાનું પણ એવું મંદિર આવેલું છે, જે છોટે વિક્રમભાઈ અમારા અહીંયા રહે છે પોર ગામની અંદર. આ બધો ત્યાંના અહીંયા લુક છે અને ગામનો આ ત્યાંનો નજારો છે.
લે લે બેટા, એના બોલ આબુ જો પાછી જોડે હેન એ તો પપ્પાને લઈને પૈસા મને પાછા લે.
અહીંયાના રસ્તા તમે લોકો જોઈ શકો છો કે હાલત બહુ ખરાબ છે, પણ ચોમાસાના કારણે તો આવું હોય જ દરેક ગામમાં. અમારા ગામમાં પણ થોડા ઘણા રસ્તા એવા છે. ચલો ઠીક છે, આવું તો હોય. જોઈ શકો છો કે આપણી એકદમ ડ્રીમ કાર છે એરી, અને જ્યાં તને ભવિષ્યમાં આપણે લઈશું તો વરનાર લઈશું.
અને આશીષભાઈને તો લેવાની ઈચ્છા છે.
અને અમારા આશિકભાઈ તો શીખા દરેક વાતે વિડીયો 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 જ આવતું જ હોય. જો ભારી તો આ વિડીયો
ફેલ.
આઠ બહુ ચાલી જાય એમ ફેલ ભાઈ, કેન્સલ.
એટલે ને ને આ મોજા બેના થયા ને જે ને એની કોકોર પે જાય.
બરોબર, સ્કેટિંગ નહીં હેડવાનું.
બહુ તું આવું એનું દેખાવું જ નહીં પાછું.
મુઈ રસ્તો બતાવી દે ને આવું ડોલતી ડોલતી.
બીજે દા પકડું કરીને.
મોઢવે બેહી ચકલી
લ્યો આઈકન તો મેરાણી વરસાદ ચાલુ થઈ ગઈ છે.
ને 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 ને.
બધી બધી ડ્રીમ કરો, આમ હેડતી હેડતી આવજો. આ વરના આવી લઈશું ભાઈ, આપણે લઈશું જેમ તન. તમે લોકો સબસ્ક્રાઈબ કરી દો તો આપણે જેથી કરીને સપોર્ટ મળે ના જલ્દી જલ્દી 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમનો ક્રાઉડ એરિયા પૂરો થાય તો પછી આગળ આપણા કંઈક યુટ્યુબ ફ્યુચરની શરૂઆત થઈ જાય. અને યુટ્યુબ ફેમિલીને એટલું જ કહીશ કે જેટલો સપોર્ટ તમે કરશો એટલું સારું રહેશે, કારણ કે આપણી ચેનલ હાલ નવી છે. જે આપણી જૂની ચેનલ હતી હાલમાં બેન થઈ ગઈ છે અમુક કારણોસર, તો સપોર્ટ થાય એટલો કરજો. ભાઈ જય બાબારી બોલો.
જય બાબારી.
આશિકભાઈ, કનકભાઈ,
જય બાબારી.
જય.
અમાર ભાભી તો જોરદાર થાકી જશે. હવે બસ 2 કિલોમીટરનો ક્રાઉડ એરિયા બાકી રહ્યું, પછી આવી જાય મંદિર. તો બસ 2 કિલોમીટર બાકી રહ્યું છે અને અહીંના શ્રી મહાકાળી મંદિર એવું અંબાપુર ગામનું એક મંદિર છે રહ્યું, જે તમે ત્યાં પણ વિઝિટ કરજો. આપણી ચેનલના ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ હું. તો બધાને જય બાબારી. પછી મંદિર અહીંકના અમે આવી ગયા છે ના, જે રામાપીરનું મંદિર છે એ અલગ છે, જે અમારે જવાનું છે એ મંદિર અલગ છે. તો અહીંયા પણ એવા નૂમના નેજા ચરાવી દીધા છે સવાર સવારને પોરમાં બધાએ. તો આ બાજુનો ક્રાઉડ એરિયા કંઈક આવો જોવા મળી રહ્યો છે. લુક બહુ જોરદાર છે અહીંયા ને અહીંયા બધાનું કામ ચાલી રહ્યું છે હાલ તો. અને કનકભાઈને પાછળ આવે છે ચાલતા ચાલતા. અમારા ભાભીજી થોડું ચલાતું નથી એટલે ભાઈ તેમને સંગત કરીને આવી રહ્યા છે. બંને જણા આવી રહ્યા છે શાંતિ શાંતિ. જય બાબારી. બસ હવે આવી જ ગયું છે મંદિર, થોડુંક જ છે અહીંયાથી તો. અહીંયા સાધનો બધા એવા જઈ રહ્યા છે. અહીંયા રસ્તા ક્લીન છે એકદમ, સાફ સફાઈનું બહુ ચુસ્ત ધ્યાન રાખવામાં આવે છે અહીંયા. ભાઈ ભાભી આવી રહ્યા છે ત્યાંથી. આશિકભાઈ ને મેહુલભાઈ બી આગળ જાય છે. ફાઇનલી અમે પહોંચી ગયા રામદેવપીરના મંદિરે. ત્યાર પછી મંદિર જોઈને અહીંયા આશિકભાઈની ખુશીનો પાર ન હતો અને એ ભાઈને ભાભી પણ આવી ગયા. આજ મંદિર બસ આ રસ્તા પર જ આવેલું છે મંદિર, જે Adalaj એક્ઝેક્ટ રસ્તા પર જ છે. તેનું પણ લોકેશન આપણે કોમેન્ટ પિનમાં નાખી દઈશ, તમે પણ ત્યાં પણ વિઝિટ કરજો. અહીંયા કંઈક મંદિરનો નજારો કંઈક આવો જોવા મળી રહ્યો છે અહીંયા. અને અહીંયા નોમના દિવસે કે એવા કંઈક રામાપીરના પ્રસંગના દિવસે અહીંયા ઘણી બધી પબ્લિક એવી અહીંયા વેચવા બેસે છે.
ભાઈ ભાઈ.
પછી મંદિરની અંદર અમે એન્ટ્રી થઈ ગયા છે અને હવે મારો અવાજ નહીં આવે કારણ કે મંદિરમાં અહીંયા સોંગ ને બધું ચાલી રહ્યું છે.
દિવસે એટલે કે આજના દિવસે અહીંયા નીચે આવેલા છે. અહીંયા રામાપીરના એવું સરસ મજાના અલગ અલગ નાના મોટા અને એવા સાઈઝના ઘોડા પણ અહીંયા લગાવેલા છે. પાછું પાછું લાઈક કરો કહેતો ખરી.
લાઈક આમ અંગૂઠો બધા, આમ અંગૂઠો બધા. આપણે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને અમારો ને જો અહીંયા આશિકભાઈની અને કનકભાઈના એવા સાડાભાઈ અહીંયા લગાવી રહ્યા છે. વ્યવસ્થા કરેલી છે, તો તમે લોકો અહીંયા આવો નૂમના દિવસે તો અહીંયા પ્રસાદ એવો જમવા માટે આપેલો હોય છે. તો તમે લોકો અહીંયા થોડો પ્રસાદ પણ એવો લઈ શકો છો. જો નખરો ચાલુ અમારે પાછી બેન તો પાછું.
મોટા પાના બધા મોટા.
જો અહીંયા સરસ મજાનું એવું પ્રસાદી અહીંયા આવી ગઈ છે. શીરો છે, દાળ ભાત છે. તમે લોકો રામાપીરનું આ મંદિર એવું છે કે જે પરચાધામ તરીકે ઓળખાય છે અને જે બીજું મંદિર પેલી બાજુ આવેલું છે જે અલગ ધણીના નામથી ઓળખાય છે. બંદૂક લીધી એક જો બધા મારવા માટે. ચીન ટપાક ડમ ડમ બોલજે હો. નિજાનો કાર્યક્રમ સમાપ્ત થયો અને અમે આવી ગયા ભાભીના ઘરે, એટલે કે મારા ભાઈની સાસરી. આ ભાઈની સાસરી છે અને આ ભાભીનું ઘર છે, એટલે કે પિયર પણ કહી શકો.
તો મળીશું નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને bye bye, take care all and love you all. બધાને જય બાબારી.